નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, મધ્યાહન ભોજન યોજના, પીએમ પોષણ યોજના અંતર્ગત મહત્વની અપડેટ સામે આવી રહી છે. મધ્યાહન ભોજન યોજનામાં ચણા અને તેલની તંગી જોવા મળી મળી રહી છે અને મુખ્યમંત્રી અલ્પાહાર યોજના સામે પીએમ પોષણ યોજનામાં પણ સમસ્યાઓ જોવા મળી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો રાજ્યમાં મુખ્યમંત્રી અલ્પાહાર યોજના તમામ વ્યવસ્થા સાથે ઉત્તમ રીતે ચાલી રહી છે, જ્યારે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં અનેક સમસ્યાઓ હોવાની મધ્યાહન ભોજન યોજના કર્મચારી સંઘ દ્વારા શિક્ષણ મંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે, જેમાં શાળાઓના રસોડામાં ચણા અને તેલનું સમયસર વિતરણ થઈ રહ્યું નહીં હોવાની બાબત પણ સામેલ છે. એપ્રિલ મહિનામાં મધ્યાહન ભોજન યોજના કમિશનરની કચેરીએ ચોસઠ હજાર જેટલા તેલના ટીનની પરમિટ રાજ્યની અઠ્યાવીસ હજાર શાળાને આપી હતી. તેમાં બાવીસ એપ્રિલ સુધીની સ્થિતિએ ઓગણચાલીસ હજાર ટીન શાળાઓમાં પહોંચ્યા ન હતા તેમ મધ્યાહન ભોજન યોજના કર્મચારી સંઘ દ્વારા જણાવવામાં આવ્યું છે. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરને કરાયેલી રજૂઆત મુજબ તેનું કારણ અન્ન અને નાગરિક પુરવઠા નિગમ પાસે તેલની પૂરતી ઉપલબ્ધતા નહીં હોવાનું છે. બીજી તરફ શહેરી વિસ્તારની શાળામાં સ્થાનિક કક્ષાએથી ખરીદવાની વ્યવસ્થા કરાવાઈ છે. ચણા પણ ના હોવાના કારણે મેનુ મુજબ વાનગી બનતી નહીં હોવાથી તંત્ર દ્વારા નોટિસ આપવાની પ્રક્રિયા વિરોધાભાસી કામગીરી દર્શાવે છે. ખાનગી સંસ્થાઓની જેમ જ તેલ અને કઠોળની ઉપલબ્ધતા સરકારી શાળામાં કેમ કરાતી નથી તેવો સવાલ કરતા સંઘના પ્રમુખ રાજેન્દ્રસિંહ ચુડાસમાએ રજૂઆતમાં જણાવ્યું છે કે મુખ્યમંત્રી અલ્પાહાર યોજનામાં કોઈ ફરિયાદ આવે નહીં તેવી વ્યવસ્થા છે. તેની સામે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનામાં અનેક સમસ્યાઓ છે. કર્મચારી સંઘ દ્વારા ઓછા વેતન વચ્ચે લાંબા સમયથી બાળકો ભૂખ્યા ના રહે તેવી વ્યવસ્થા સ્થાનિક કક્ષાએ કરાય છે, પરંતુ તેની હવે મર્યાદા આવી ગઈ છે. ધન્યવાદ.